તો શિવરાત્રીના મેળાની અંદર નાગા સાધુમાં એક ડુપ્લિકેટ સાધુ ઘુસી જતા પછી જે થયું જોયા જેવું હતું મોટો મોટું મિત્રો તમે જોઈ શકો છો ત્યાં લાઈવ સમાચાર મળ્યા છે જોઈ શકો છો મિત્રો આ સાધુને લઈને મિત્રો જઈ રહ્યા છે તેવું લોકો કહી રહ્યા છે ત્યારે હું તમને વિડીયો બતાવું છું પછી જે ઘટના બની છે જો હમણાં વિડીયો આવશે જોઈ લો એક બીજા સાધુ આવ્યા હતા ડુપ્લિકેટ એમાં ઘરી ગયા હતા પછી એના ખોબા ઉપાડ લીધા ખોબા જોઈ લો જોઈ લો મિત્રો આજ વિડીયોની અંદર હમણાં હમણાં આવશે જો આવ્યો સાઈડમાં દેખાય તમે જોઈ શકો છો મિત્રો આ સાધુને વાળ કાપી નાખાય એની જટા પણ કાપી નાખીને વાણંદની બાજુમાં જે દુકાન હતી વાણંદની હેર એટલે કે વાળ કાપવાવાળાની એની દુકાનમાં લઈ અને એને માર્યો અને એનો વિડીયો તમે જોઈ શકો છો અત્યારે તો આ રીતે મિત્રો ઘટના બની તેમાં એવું હતું કે ડુપ્લિકેટ સાધુ હતા અને છોકરી જે હતી એની છેડતી કઈ રીતે એને ડુપ્લિકેટ સાધુ હતો કોઈ સાધુ સાચો નહોતો મિત્રો તો આવા ડુપ્લિકેટ સાધુ જે હોય એને તો મારવાની જરૂર છે ખરેખર એના તો ઘોભા ઉપડી જ જવા જોઈએ કેમ કે આ શિવરાત્રીનો તહેવાર છે હિન્દુ ધર્મનો સનાતન ધર્મનો સૌથી મોટો તહેવાર છે નાગા સાધુનો સૌથી મોટો તહેવાર કહેવાય મિત્રો અને એની અંદર આ લોકો આવું કરે તો એને સો ટકા આવું કરવું જ જોઈએ આપણે તમારું આ ઘટના વિશે શું કહેવું અને કોમેન્ટ કરજો આ જો મોનાલિસાની બેન જો આ મીડિયો મેં જ વિડીયો બનાવ્યો ઓલી ફેમસ થઈ ગઈ એની બેન જો આ જો તો વિડીયો શેર કરજો ને કોમેન્ટ કરજો